નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
કાવીઠા પ્રાથમિક શાળાના શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓમાં રોજગારલક્ષી વ્યવસાય અંતર્ગત શિક્ષણ મળી રહે તે માટે સ્કૂલમાં નાસ્તા સ્ટોરનું આયોજન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓ પોતાની આવડત મુજબના જુદા જુદા નાસ્તા બનાવી નાસ્તા સ્ટોર ઉપર તેમના દ્વારા વિતરણ કરવામાં આવ્યું. હાલના જમાનામાં મોંઘવારી દિવસે ને દિવસે વધતી રહી છે. કોઈપણ કુટુંબના દરેક સભ્ય કોઈને કોઈ વ્યવસાય કરે તો જ તેમના ઘર ચાલી શકે તેમ છે. ત્યારે કાવીઠા પ્રાથમિક શાળાના શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓમાં સાહસવૃત્તિ વધે, બાળકોમાં અત્યારથી ધંધાકીય પ્રવૃત્તિઓનો વિકાસ થાય, વિદ્યાર્થીઓને રોજગારલક્ષી વ્યવસાયિક શિક્ષણ મળી રહે, વિદ્યાર્થી પોતાના કુટુંબને મદદરૂપ થાય તે માટે થઈ નાસ્તા સ્ટોરનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓ દ્વારા પોતાને આવડે તેવા, પોતે વેપાર કરી શકે તેવા નાસ્તા જેવા કે ઇડલી સંભાર, બટેકા પૌવા, પાણીપુરી, સમોસા, પફ, મસાલાવાળી છાશ, લીંબુ શરબત, દાબેલી, મકાઈ, ચણાચોર, મકાઈની ભેળ, ખીચું, ભૂંગળા, બટેકા સહિતની ચટાકેદાર વાનગી બનાવી લેવા હતા. ત્યારે શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને સાહસ, સ્વાદ અને આર્થિક ઉપાર્જન કેવી રીતે થાય તે અંતર્ગત શિક્ષણ આપવામાં આવ્યું હતું અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ત્યારે વિદ્યાર્થીઓ મોટી સંખ્યાની અંદર આ નાસ્તા સ્ટોરની અંદર તેમના દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો અને પોતે પોતાને સ્કૂલ દ્વારા જે ફાળવવામાં આવેલા સ્ટોર હતા, તે સ્ટોરમાંથી તેઓ નાસ્તો વિતરણ કરી રહ્યા હતા.